ક્રાઇમ બ્રાન્ચની ટીમે આઈઓસીની પાઇપલાઇનમાં પંક્ચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરનાર બે ને ઝડપી પાડ્યા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી બાતમીના આધારે

કેટલી મોટી રિફાઈનરી ચાહે હજીરામાં રિફાઇનરી હોય જામનગરમાં હોય એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંક્ચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ ત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણાને એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પેન્ચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવે ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા છે અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીં આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે ધન્યવાદ બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે